રાજકોટના ઉપલેટામાં વર્ષ બે હજાર એકવીસમાં ભત્રીજીની હત્યાના કેસમાં હત્યા કરનાર કાકી સહિતનાઓનો ધોરાજી સેશન્સ કોર્ટમાં નિર્દોષ છુટકારો થયો હતો. આરોપી કાકી દ્વારા દસ વર્ષની માસૂમ બાળકીના માથાના ભાગે દસ્તો મારી માસૂમ બાળકીની કરપીણ હત્યા કરી નાખવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો હતો. આ બનાવ બાદ બાળકીના કાકા અને તેમના પિતા દ્વારા બનાવને છાવરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હત્યા કરનાર કાકી તેમજ હત્યાના બનાવને છાવરવાના પ્રયત્નોમાં હત્યા કરનાર કાકી તેમજ છાવરવાનો પ્રયાસ કરનાર બાળકીના કાકા અને પિતા સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. હત્યાના બાદ પોલીસે હત્યા કરનાર કાકી તેમજ છાવરવાનો પ્રયત્ન કરનાર બાળકીના કાકા અને પિતાની અટકાયત કરી હતી. હત્યાના બનાવ બાદ નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ બાળકીના કાકા અને પિતાનો જામીન પર છુટકારો થયો હતો. માસૂમ બાળકીની કરપીણ હત્યાના કેસના મુખ્ય આરોપી કાકી હજુ સુધી જેલવાસમાં હતા. આ બનાવનો કેસ ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાલી જતા સેશન્સ કોર્ટ દ્વારા ત્રણેયને નિર્દોષ છુટકારો આપ્યો હોવાનું સામે આવ્યું છે.
આજરોજ નામદાર District and Sessions Court Dhoraji દ્વારા ત્રણસો બે બસો એકના આરોપીઓને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો ચુકાદો આપવામાં આવ્યો છે. બનાવની હકીકત એવી હતી કે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીની સગીર વયની આઠ વર્ષની દીકરીને તેમના સગા કાકી દ્વારા માથા દેરાણી જેઠાણીના કજિયામાં માથામાં દસ્તો મારી સગીર વયની પુત્રીનું મોત નિપજાવવામાં આવેલ હતું અને પોલીસ દ્વારા મરણ જનાર દીકરીના પિતા તથા કાકા સામે જે લોહીના ડાઘાઓ હતા એ સાફ કરી પોસ્ટમોર્ટમ ન કરાવી પુરાવાનો નાશ કરવાનો આરોપ મૂકવામાં આવેલ હતો, જે તમામ આરોપીઓને આજરોજ કોર્ટ દ્વારા નિર્દોષ ઠરાવી છોડી મૂકવામાં આવેલ છે.
બરોબર, આજ રોજ નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી શેખ સાહેબે આજ રોજ એક ઉપલેટાના ગુના સબબ ત્રણસો બે બસો એકના કામે એક ચુકાદો આપી અને આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ છે. આ કામમાં હકીકત એવી હતી કે જે બનાવ ઉપલેટાનું પાસે બનેલો હતો અને એમાં બાળકીનું અવસાન થયેલું હતું અને એમાં પીએમ પણ નોટ નહોતી અને.
BS nine TV news સાથે કૌશલ સોલંકી, ધોરાજી.